નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો નજીક આવી રહી છે ત્યારે જૂનાગઢના માળિયા હાટીનાની પોલીસ એક્શન મોડમાં જોવા મળી. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો નજીક આવી ગઈ છે ત્યારે જૂનાગઢ માળિયા હાટીનાની પોલીસ એક્શન મોડમાં જોવા મળી. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ખાનગી વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગળોદર ચેકપોસ્ટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને માળિયા હાટીનાની પોલીસ એક્શન મોડમાં જોવા મળી. ચૂંટણીલક્ષી તમામ કામગીરીઓ પૂરજોશમાં ચાલી રહી છે. માળિયા હાટીનાના પીએસઆઈ ગઢવી સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા આવતા જતા તમામ વાહનોને રોકી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વિડીયો શૂટિંગ સાથે વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દારૂ, રોકડ સહિતની હેરાફેરી કરવામાં આવતી આશંકાને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.